રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો vlog અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા નવ જેવું થાય છે ને આપણે વાડીએ જો બસ પૂગ્યા થઈ. હવે વાડીએ આપણે વાવવા રાખીને એ ઘઉંમાં આજ કટર રાખવાનું છે. એટલે આ બીજો ઘેરો, એક ઘેરો આપણે ટૂંકમાં ઘરના ખેતરનો એક ઘેરો નીકળી ગયો છે. આ વાવવા રાખીને એ ઘેરામાં દસ સાડા દસે કટર આવવાનું છે, કે સાડા દસે કે અગિયાર વાગે, એટલે ટૂંકમાં અડધી કલાક તો વહેલા મોડું થતું જ હોય. એટલે આજ વાવવા રાખીને એ જા પાછળ ઘઉં છે અહીંયા ત્યાં જ સહી. અને આજ બા ને કોઈ આવ્યા નથી, ભાવના ને બા ને કોઈ આવ્યા નથી, એટલે અમે બે જ ભાઈ આવ્યા છીએ. એટલે બે ભાઈ ગયા હતા દુકાન અટાણમાં. તલમાં આપણે નાખવાનું છે, એ ખાતર આપણે લઈ આવ્યા છીએ. એ ખાતર આપણે તલે જાય હામાં જ દેખાય. એટલે વાવવા રાખીને એ ઘઉં આજ કાઢવાના છે. એમાં કટર ટૂંકમાં જ આવવાનું. ઘઉં જો પાકીને થઈ ગયા કમ્પ્લીટ, હાવ જો હાવ પાકી ગયા છે, કમ્પ્લીટ પાકી જ ગયા છે. એટલે કટર આવે એટલી રાહ છે ટૂંકમાં. હાલો કટર આવશે એટલે પાછા મળશું. તો વાગી ગયા છે અગિયાર. આપણે કટર દસ સાડા દસે આવવાનું હતું, પણ હજી કાંઈ આવ્યું નથી. અને હજી તો થોડુંક થાય મોડું, કારણ કે જ્યાં હાલે છે ત્યાં હજી બાકી છે. એટલે આપણે બપોરા પાણી કરી આવીને એવું છે બધું. બપોરા પાણી કરી આવીએ એટલે તા આવવાનો ટાઈમ થઈ જાય ને આપણે ટ્રેક્ટરની છે ને બધું અહીં પડ્યું રહે. ટ્રેક્ટર જાય જ પડ્યું, સીધા લારીમાં જ ઘઉં ભરવાના છે. એક ટ્રેક્ટર બીજું આવે છે અને એક આપણું ઘરનું, બે ટ્રેક્ટર છે કા ભાઈ?
હમ બે ટ્રેક્ટર છે.
બે
રામ રામ ને સીતારામ બધાને.
બે ટ્રેક્ટરમાં હામી જાય.
બે ટ્રેક્ટરમાં હમી જાય ને, મોટું છે એટલે અગિયાર બાર ખાંડી, અગિયાર ખાંડી એમાં આવે, બે ત્રણ ખાંડી વાં વચ્ચે છે, આમાં ભરી લેવું.
એક તો ઓલું છે મોટું ડબ્બું, હા એ આમાં ભરી લેવું ને પછી તો વધારે વધે તો ભરવા, નકર બે ખાંડી જેટલા વધે ને તો નથી ભરવા, તો ઘરે ખાવા રાખી દેવું, બરોબર?
બે ખાંડી તો રાખી દેવાય એટલે. હમ
એવું છે બધું. જો આ ટ્રેક્ટર અહીંયા પડ્યું રહે ને આપણે છે ને ગાડી જ છે આ બે ભાઈ વસાર એક જ ગાડી છે, કારણ કે હું ટ્રેક્ટર લઈને આવ્યો હતો ને ભાઈ ગાડી લઈને આવ્યો હતો, એટલે નકર તો બે ગાડી હોય કા.
હમ
પણ આ ટ્રેક્ટર લઈને આવવાનું હતું, કારણ કે વધે ઘઉં આપણે ભરવાના હતા, એટલે પછી ટ્રેક્ટર લેતા આવ્યા હતા. અને સવાર આજ કાંઈ તલ વાવવા જવાના નહોતા, એટલે સવારમાં આપણે લારી જોડીને સીધા આવી ગયા હતા. હાલો હવે બપોરા પાણી કરી આવી.
આપણે કટર આવી ગયું છે અને જો એક ઉથલ ફરતો રાઉન્ડ એક ઉથલ આગળ લાગી રહે. અને હવે સીધા આપણે ટ્રેક્ટરમાં જ ઘઉં ભરવાના છે, કારણ કે સીધા આપણે જવા દેવાના માર્કેટિંગ યાર્ડમાં. એટલે જો માંડ્યું છે હાલવા, આ રીતે હાલે છે. જો ઘઉંનો કેવો આગળ ઉતારો હોય છે, કેવા કલરમાં થાય. અને આપણું આ ખેતર નથી, આપણે તો અડધા ભાગે વાવવા રાખી, એટલે આ રીતના ઘઉં છે. એટલે છે આમાં નુકસાની, આ રીતના કેળા હોય ને રોજડાના ને એવી નુકસાની છે થોડી થોડી. એટલે એવું તો રોજ છે, એટલે એ તો બધું એવું હોય, ભૂંડ છે, રોજ છે, એની નુકસાની છે પારવી પારવી કેળા. એટલે એમાં જે ઢળી ગયેલા હોય ને એ એક નહીં ઉપાડી શકે, કારણ કે કેળીમાં રોજડું આવેલું હોય ને એમાં તો હાવ ઢારી જ દીધા હોય, એટલે એ તો હાવ કટર ઉપાડી જ ન શકે. એટલે એવું છે બધું. બાકી તો બીજે ક્યાંય ઢેરા નથી, આપણે બધા ઊભા જ છે, એમ કાંઈ વાંધો નથી. જે આપણે પાણી પાતા હોય ને ઢેરા, આપણે ઘરના ઘઉં ઢેરા તેવી રીતે આ નથી ઢેરા, એટલે આ એમ વાંધો નહીં આવે. પણ આમાં રોજ છે ને, રોજ બહુ આટા મારી ગયા છે. એમાં ખાસ કરીને પસાટના ભાગમાં છે ને ભૂંડ અને રોજ એમાં બહુ આટા મારેલા છે, એટલે એમ ઢરેલા છે કદાચ. અને ટ્રેક્ટર એ આપણે બે કમ્પ્લેટ જ છે અહીંયા. સીધું આગળ ક્યાંય નીચો ઢગલો નથી કરવાનો, સીધું છે ને લારીમાં જ નાખવાના છે ટ્રેક્ટરમાં.
આપણે છે ને એક લારી જો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. આમાં જેનું ટ્રેક્ટર છે ને એ એમ કહે કે અગિયાર ખાંડી સામે છે, એટલે અગિયાર ખાંડીમાં થોડા ઘણા કદાચ ઓછા હોય કે અગિયાર ખાંડી પૂરા હોય, કારણ કે એમ ભરેલી આખી જ છે. અને આ વાયડું વાળી લારી છે, તમને આગળ નીચે જઈને બતાવું, ફરતી વાયડું છે, મોટો ડબ્બો, કારણ કે ડબલ લારી થાય એટલે અગિયાર ખાંડીની આજુબાજુ સામે. અને હજી જા સહેલું ટૂંકમાં હાલી ગયું. હવે એ વધે એ આપણા ટ્રેક્ટરમાં નથી ભરવાના, કારણ કે ખાંડી દોઢ ખાંડી જ વધે છે, એટલે એ સીધું મૂંગણ પાથરી દીધું, ત્યાં ઢગલો કરી દેવાનો છે. લારી ભરાઈને વહી ગયું ટ્રેક્ટર અને કટારે વહી ગયું બીજા ખેતરમાં. અને અહીંયા જ આટલો ઢગલો થયો છે. આ દોઢ ખાંડી ઉપરનો હોય છે, દોઢ બે ખાંડીનો હોય છે આમ તો, હા દોઢ બે ખાંડીનો આ છે.
હમ
એટલે ટૂંકમાં હે ને અગિયાર ખાંડી જો ટ્રેક્ટરમાં ગયા, ઓલા ટ્રેક્ટર જાય એમાં જા જાય બરોબર. અને દોઢ બે ખાંડી કદાચ હા છે. આમાંથી શેઠને ભાગ પાડી લે, અમે બે ખાવા રાખી કા બે અડધા અડધા રાખી લે.
રાખી લે.
હાલો તમે જવા દો ગામમાં, માપિયું કંઈક લેતા આવો અને કોથળીયું લેતા આવો, બરોબર?
કોથરીઓનો બંદોબસ્ત તું કરી દે છે, મારી પાસે નથી, હું તને દઈ દઈ.
હા કાંઈ વાંધો ના, હાલો ત્યાંથી લેતો હોય છે. હા એમ કરો, હાલો કોથળીયું આપણે ઘરેથી લેતા હોય, તું જવા દે ગાડી લઈને.
હા જાય હું લઈ આવું આગળ. હા લઈ આવ
અને આને ઉપર પેલા સા પાણી આ કટરવાળાને પાવા એ પાઈ દઈ પછી જા.
પાણી પછી જા તો બપોર સારું મોટી જાય.
આપણે ઘઉંનું કટર હાલી ગયું, એટલે ઘઉંનું કટર હાલવામાં તો એવું છે, જો અગિયાર ખાંડી ટૂંકમાં ઓલી લારીમાં વૈયા ગયા જેતપુર માર્કેટિંગ યાર્ડમાં સીધા જવા દીધા. એ મોટી લારી ભરાઈ ગઈ હતી એક, અને પછી થોડાક વહીતા એ આપણે આઈને ઢગલો કરાવી દીધો. ઢગલો કરાવવામાં ચૌદ કોથરી થયા, એટલે અઢી અઢી મણના કદાચ હશે બાસકા, એટલે અઢી મણ તો પાકા એમ, અઢી મણ માથે હશે, ઓછા નહીં, એટલે પાંત્રીક મણ જેવા કદાચ એ થયા. એટલે ઘઉં આપણે બાર સાડા બાર ખાંડી સો વીઘાનું વાવેતર હતું અને બાર સાડા બાર ખાંડી ટૂંકમાં આપણા ખેતરમાં આવ્યો હતો ને ઉતારો, એનો જ ઉતારો ટૂંકમાં આમાં આવી ગયો સાલી બેતાલી મણનો. એટલે ઘઉં સારા થઈ ગયા, એમ કંઈ વાંધો નહીં. ભાવ તો જે આપણા ભાગમાં આવે એ એસી એ આવી જશે. અને હાથીઓ આપણે ખરાનું <laughs> ઉત્થાપન હાલતું હોય ને એ હાથીઓ આપણે કરવાનો હોય પરંપરા મુજબ. એટલે હાથીઓ આજ આપણે કરી તો બાયું નથી ને કાયદેસર તો બાયુને આ કામ કરવાનું હોય, આપણે ન હોય. પણ આજ બાયું કોઈ છે નહીં, એટલે આપણને તો જેવો આવડે ને એવો હાથીઓ આપણે કરશું. તો એ હજી આટલા વૈતા છે, હવે આપણે ક્યાંય નાખવા નથી. ટૂંકમાં આઈને નાખી દે એટલે પાવેરાન કોઈ સાયકલાન બધું ખાય. હા, બરોબર ને શેઠ?
બરાબર હે.
અમારા શેઠ જો ઉતારે વિડીયો, એ એને અટાણે કેમેરામેન બનાવ્યા છે. મેં બનાવ્યો હાથીઓ. આમાં કંઈ ભૂલ હોય તો તમે તારે કોમેન્ટમાં કહી શકો છો તમે, બરોબર ને? એટલે પાવેરા ખાઈ જાય. વાહ વાહ વાહ, અરે વાહ, રીતનો કઈ હાથીઓ બન્યો આપણે કીધે. આપણે જોઈએ ને જો આ ચૌદ બાસકા થયા હતા, અઢી અઢી મણના પાકા હોય જ, કારણ કે જો આખે આખા ભરેલા છે, અઢી અઢી મણ તો પાકા હોય. એમાં હાથ શેઠને આવ્યા કિશોરભાઈને, અને હાથ ટૂંકમાં આપણા જો આ લારીમાં સડાવી દીધા છે. એટલે શેઠ છે ને અમારા ગામના નથી, બાજુના ગામના છે, હમઠિયારાના કા.
હા,
આ સીમાડો અમારે ટૂંકમાં છે ને શેઠા પાડોશી થાય, એટલે આપણે એની જમીન કેટલા વર્ષથી વાવી છે અમે?
ત્રણ ચાર વર્ષ થયા.
ચાર વર્ષથી વાવી છે. અને બેહીને એને મજા આવે ને મને મજા આવે છે કા.
હા
આનંદ તે જો કોઈ દી માથાકૂટ ન હોય કાંઈ, અને આડા હવડું અમારે બધાને હાલતું જ હોય એકાબીજાને કા.
હા,
એ કોઈ દી આવે નહીં. આ તો પછી મેં એને આજ બોલાવ્યું, મેં કે હાલો તમારે કટર આજ આવે છે અને આજ આવો કીધું. અને એને આજ બરોબર રજા હતી, નકર તો હીરા ઘામાં જાય છે જેતપુર કા.
રજા નહોતી, ફિટિંગ કરાવવાનું હતું ને નળ પાઇપનું, એટલે એ ઘરે આવ્યો.
તો હા છે. એટલે આજે ઘરે હતા એટલે મેં બરોબર ફોન કર્યો ને આપણે આજે હારો હારો કટર આવતું હતું, એટલે કીધું આવો તો એમ. હા કે હાલો હું નવરો છ વાગડે આવું કે બરોબર. એટલે કટર જો આપણે હાલી ગયું. અને ઘઉં આપણે કેટલા અગિયાર ખાંડી ગયા ને જેતપુર, જેતપુર અગિયાર ખાંડી ગયા અને ત્રીસ પાંત્રીસ પાંત્રીસ મણા એ પાકા એમ.
હા, અગિયાર ખાંડી ગયા. દોઢ ખાંડી. હા,
પાંત્રીસ મણ એટલે બે ખાંડીમાં પાંચ મણ ઘટે. અને વીસ ઓલખરે કહેતા હતા ઘણા કોમેન્ટમાં કે કેટલા ખાંડી કેટલા મણે થાય એમ.
બરાબર. વીસ મણા ખાંડ, વીસ મણા.
વીસ મણે ખાંડી થાય અને એક મણ એટલે વીસ કિલો એ એક મણ થાય.
બરાબર.
એટલે એ રીતનું હોય. અમુકને બિસાડા ન ખબર હોય તો પૂછતા હોય ને.
હમ
એટલે ઘઉં જો આપણે શેઠને આઈની પડ્યા એટલે એને આગળ રિક્ષા આવે છે, નકર આપણા ગામમાં હોય તો તો આપણે ને આપણે ભરે જાય, કારણ કે એનું ગામ આવે આમ અને આપણું ગામ આવે આમ.
ઉગમણી આખી.
ઓ હા, એનું આથમણું ને અમારું ઉગમણું, એ રીતનું છે બધું.